નમસ્કાર મિત્રો, Pandya reportsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવા મુદ્દે આપણે વાત કરીશું, સમજીશું મુદ્દો શું છે અને એની પર ચર્ચા કરીએ.
જાણકારી મળી રહી છે, આગામી 48 કલાકની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે તેવી જાણકારી છે.
રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણને લઈને એક્સક્લુઝિવ જાણકારી. મંત્રીમંડળનું વિસ્તરણ ગુરુવાર સુધીમાં નક્કી. બુધવારે સાંજે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું નક્કી.
આજે આપણે એવા મુદ્દે ચર્ચા કરીશું, પોલિટિકલ મુદ્દો છે. ગુજરાત સરકારનું નવેસરથી ગઠન થઈ રહી છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એકાદ બે દિવસની અંદર, લગભગ આવતીકાલે 16 તારીખે અથવા તો ધનતેરસના દિવસે નવા મંત્રીમંડળની રચના થવા જઈ રહી છે. એટલે નવા મંત્રીમંડળ એટલે આમાં કેટલાક મંત્રીઓને પડતા મૂકવાના અને કેટલાક મંત્રીઓને ઉમેરવાના છે, કેટલાક ધારાસભ્યોને મંત્રીપદ આપવાનું. બની શકે સરકારની અંદર આ બધું હોય, કાંઈ ઘણા બધા સરકાર ચૂંટણી જીતી હોય પાર્ટી અને તે નવું મંત્રીમંડળ રચાયું હોય ત્યારની એમને મહેચ્છાઓ હોય, એ નવા ઝભ્ભા સીવડાવીને બેઠા હોય. પણ હવે આ નવા મંત્રીમંડળના જે સભ્યો ઉમેરવાના છે એમાં કોની દિવાળી બગડશે ને કોની દિવાળી સુધરશે એ વસ્તુ મહત્વની. એમાં આપણે જોયું ભૂતકાળમાં, અમે વિડીયો આ ચેનલ પર આપણી એક વિડીયો જૂનો અમારો પણ છે કે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું મોવડી મંડળ, માનનીય મુખ્યમંત્રી હોય અથવા તો પ્રદેશ પ્રમુખ હોય, બીજા આગેવાનો હોય, એ બધા વારંવાર બે ત્રણ, બે ત્રણ ચાર વખત દિલ્હી જઈ આવ્યા. માનનીય અમિતભાઈ શાહ ગૃહમંત્રી, માનનીય જેપી નડ્ડા સાહેબ જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, રત્નાકરજી અહીંયાના પ્રભારી છે અને માનનીય વડાપ્રધાનશ્રી સાથે પણ એમણે બધાએ ચર્ચા કરી હતી. હવે સોમવારે સાંજે જે 6થી 11 વાગ્યા સુધી ચર્ચા થઈ, 5 કલાકની મેરેથોન ચર્ચા દિલ્હીની અંદર 7 લોક કલ્યાણ માર્ગની અંદર, અને એમાં જે ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે એ પ્રમાણે નવું મંત્રીમંડળ બનશે. ઘણા મંત્રીઓને હાલના જે છે એને પરફોર્મન્સના આધારે, ભ્રષ્ટાચારના આધારે, બીજા બધા આધારે એમને પડતા મુકાશે, કોઈ બીમારીનું કારણ હોય, સામાજિક કારણ હોય, અને નવા મંત્રીઓને, નવા ધારાસભ્યોને મંત્રીપદ આપવામાં આવશે. આ સમજવા જેવી છે. હવે વર્તમાન સરકારના 16માંથી 9થી વધુ મંત્રીઓને પડતા મુકાય એવી શક્યતા છે, એવી ચર્ચા છે. જ્યારે મંત્રીમંડળ રચાશે ત્યારે આપણને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. પણ એની જે ડિઝાઇન નક્કી કરવામાં આવી છે, એવું કહેવાય છે, અમારી પાસે જે માહિતી છે મુજબ એવું કહેવાય છે કે લેઉવા પટેલ 4 જેટલા, 2 કડવા પાટીદાર, 2 એસટી, 2 એસસી, 4 ઠાકોર કોળી, ઠાકોર કોળી, એક બ્રાહ્મણ અને 2 ક્ષત્રિયોને તક મળે એવી છે મંત્રી. હવે બેલેન્સિંગ એ પણ જોવાશે કે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર કચ્છનો વિભાગ, આમાં પરફોર્મન્સ કોનું સારું? કે ભાજપના પ્રમુખ તો નવા બની ગયા આપણે, CR Patil સાહેબની જગ્યાએ જગદીશભાઈ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બન્યા. અને હવે આ વિશ્વકર્મા પાસે ભાજપનું નવનિર્માણ કરવાનો સમય આવ્યો. વિશ્વકર્મા ભગવાનની જેમ આ જગદીશભાઈ પાછા વિશ્વકર્મા, એટલે એમના હાથે આ નવનિર્માણ કરવાનો સમય આવ્યો છે. અને દિલ્હીમાં આની જે નવું મંત્રીમંડળની મેરેથોન મિટિંગની અંદર નવા મંત્રીમંડળનો ઓપ અપાઈ દીધો છે. કોને લેવાના, કોને નહીં લેવાના, કોને કાઢવાના, આ બધું નક્કી જ થઈ ગયું છે. હવે ફક્ત ઔપચારિક જાહેરાતમાં એવું સમય. અહીંયા આગળ જે ચર્ચા થઈ રહી છે એ મુજબ કે લગભગ આમાં બળવંતસિંહ રાજપૂત, કુંવરજીભાઈ બાવળિયા, હર્ષ સંઘવી, પ્રફુલભાઈ પાનસેરિયા અને ઋષિકેશ પટેલ, આ બધા મંત્રીઓ યથાવત. આજે આ બધા મજબૂત પણ છે જ. બળવંતસિંહ રાજપૂત અને કુંવરજી બાવળિયા. કુંવરજી બાવળિયા સૌરાષ્ટ્રમાં કોળી સમાજમાં બહુ મોટું નામ છે. તાકાત નથી એમને મંત્રીપદ એમનું લઈ લેવાની કોઈ, કારણ કે એ ભૂતકાળમાં કોંગ્રેસમાં જ્યારે હતા ત્યારે પણ એમનો એટલો જ વટ હતો અને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ત્યારે પણ એમનો એટલો જ વટ છે, એવું આપણે સમજવું જોઈએ અહીંયા આગળ. અને લગભગ જે મંત્રીઓને વિદાય નક્કી છે, એમનું મંત્રીપદ લઈ લેવામાં આવશે અને પછી પાછા ધારાસભ્ય થઈ જશે, એવા મંત્રીઓની જે ચર્ચા થઈ રહી છે તેની અંદર કનુભાઈ દેસાઈ, ભાઈ કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી, ભીખુભાઈ પરમાર, બચુભાઈ ખાબડ પેલા મનરેગાવાળા, રાઘવજીભાઈ પટેલ, મુકેશ પટેલ, ભાનુબેન બાબરિયા, પુરુષોત્તમ સોલંકી, મુળુભાઈ બેરા અને કુંવરજી હળપતિ. અહીંયા આપણે સમજવું જોઈએ કે બચુભાઈ ખાબડનું નામ છે એ એમના જે પરાક્રમી દીકરાઓ મનરેગામાં કૌભાંડ કર્યું એના કારણે કદાચ હોઈ શકે. એટલે કે ઘણા વખતથી એ પ્રકાશમાં નથી, એમની પર કોઈ લાઇટ પડતું નથી, ફક્ત એ અંધકારમાં જીવી ગયા છે એવું આપણે નક્કી છે. મુકેશ પટેલ દક્ષિણ ગુજરાતનું એક મોટું નામ હતું, પણ કોઈ જમીન મામલે એમના પર ગઈકાલે જ આક્ષેપ થયો છે અને એ પણ સરકારને તો ખબર જ હોય અને માનનીય વડાપ્રધાનશ્રી અને અમિત શાહને તો રજે રજની માહિતી હોય જ, આપણે એવું સમજીએ, એટલે કદાચ એમનું નામ આમાં હોઈ શકે જે મંત્રીઓને પડતા મૂકવાના છે, જેમની વિદાય નક્કી છે એની અંદર. ત્યારબાદ પરસોત્તમભાઈ સોલંકી જે સૌરાષ્ટ્રમાં મોટું નામ છે, પણ એમની નાદુરસ્ત તબિયતના કારણે એ આ ભાઈ રાઘવજી પટેલનું પણ એવું છે કે એમની તબિયત નાદુરસ્ત છે, એટલે કદાચ એમનું નામ પડતું મૂકવામાં આવ્યું. હવે મંત્રીપદ કોને મળશે?
બધી સમજવા જેવું નામ છે. ના, પહેલું નામ આવે છે જયેશભાઈ રાદડિયા. એ સૌરાષ્ટ્રથી છે અને યુવાન છે. એમના ફાધર વિઠ્ઠલભાઈ રાદડિયા, આમ રાજકારણની અંદર ખેડૂતો માટે મર્દાનગીથી કોઈ લડતો હોય તો વિઠ્ઠલભાઈ રાદડિયા સ્વર્ગીય મંત્રી હતા, એમનું નામ આપણે આવે. એ પણ કોંગ્રેસમાં હતા. એ મૂળ શંકરસિંહના સાથી કોંગ્રેસમાં હતા, ત્યારબાદ ભાજપમાં ગયા, એ ધારાસભ્ય રહ્યા, ગુજરાત સરકારમાં મંત્રી પણ રહ્યા અને સંસદ સભ્ય પણ રહ્યા. બહુ મોટું નામ હતું એમનું. અને એમના દીકરા પણ આ સહકારી સંઘોની અંદર અને સૌરાષ્ટ્રમાં બધા ગઠબંધો કરવા, ગઠબંધનો, પાર્ટીની સંગઠનની મહત્ત્વની જવાબદારી પર એ નિભાવે છે, એટલે એમનું નામ લગભગ નક્કી માનવામાં આવે છે. ત્યારબાદ કોંગ્રેસમાંથી આવેલા પોરબંદર અર્જુનભાઈ મોઢવાડિયા, સરકાર બની જીત્યા એ વખત નામ હતું, પણ એ વખત અર્જુનભાઈની જરૂર નહીં હોય. પણ હવે એવું લાગ્યું આ લોકોને કે ભાઈ હવે બાન ચડાવવું હોય તો આપણે અર્જુન જોઈશે. અર્જુન નારાજ હોય કે ના હોય એ જુદી વાત છે, પણ હવે લડવું હશે તો મજબૂત પાનવડીઓ અર્જુન જોઈશે આપણે. એટલે અર્જુનભાઈનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે કે નવા મંત્રીની અંદર એમને, નવા મંત્રીમંડળમાં એમને સ્થાન મળશે, લગભગ કેબિનેટનું મળશે. મહેશ કસવાલા એ અમરેલીનું એક નામ છે. આપણે એમને ટીવી પર ઘણીવાર જોયા હશે, બહુ સરસ બોલે છે, ચીપી ચીપીને બોલે છે. એ મહેશ કસવાલા એમનું નામ છે. અલ્પેશ ઠાકોરનું નામ છે મહત્વનું. અલ્પેશભાઈ ઓબીસી સમાજમાંથી આવા ઠાકોર સેના, હાર્દિક પટેલે જ્યારે પાટીદાર આંદોલન કર્યું, અનામત આંદોલન, એ પછી અલ્પેશ ઠાકોર પણ મેદાને આવેલા અને મજબૂત નેતા છે ઠાકોર સમાજના. એમના માટે ચુવાડિયા કોળી સમાજે પણ માગણી કરી હતી કે અલ્પેશ ઠાકોરને અથવા ઠાકોર સમાજના કોઈપણને મંત્રીમાં લેવામાં આવે. અને અલ્પેશભાઈને પણ બહુ ઉમળકો છે કે ભાઈ મને મંત્રી બનાવવામાં આવે, લેવું છે. અને અલ્પેશભાઈને ના લે તો તકલીફ પણ પડે, એની ચર્ચાઓ સાંભળવા મળે છે. એટલે અલ્પેશભાઈને કદાચ લે આ લોકો અને કોઈ હવાલો એમને આપે. ત્યારબાદ જીતુભાઈ વાઘાણીની રી એન્ટ્રી થશે. પેલા તીડ પડ્યું તીડ આયા તારે માસ્તરોને બધાને ડબલા વગાડવા મોકલેલા, એ જીતુભાઈ વાઘાણીની પણ ફરી મંત્રીમંડળમાં એન્ટ્રી થાય એવી છે. લગભગ એમને આ લોકો શિક્ષણ મંત્રી બનાવે, કારણ કે આ બાજુ કુબેરભાઈ ડિંડોરનું નામ કેન્સલ થાય છે મંત્રીમંડળમાંથી એટલે. ત્યારબાદ હીરાભાઈ સોલંકી, એટલે પરસોત્તમ સોલંકીનું નામ તમે સૌરાષ્ટ્રમાંથી કાઢો તો પરસોત્તમ સોલંકી મજબૂત નેતા છે, પણ નાદુરસ્ત તબિયત છે. ઘણા વિડીયોમાં આપણે જોયું છે, માનનીય પ્રધાનમંત્રી એમને બોલાવીને ક્વિક થાબડીથી વિડીયોમાં પણ એમને ક્યાંક ને ક્યાંક પકડીને લઈ જવામાં આવે છે. એટલે એમની જગ્યાએ હીરાભાઈ સોલંકી, કારણ કે પરસોત્તમ સોલંકી એ બહુ મોટું નામ છે, એ આપણે સૌરાષ્ટ્રની અંદર એ સિતારું કરે. હીરાભાઈ સોલંકીને એમની જગ્યાએ મંત્રી બનાવવામાં આવે એવું કંઈ છે. ત્યારબાદ વડોદરામાંથી એક નામ આવે છે કેયુરભાઈ રોકડિયા.
એટલે કેયુરભાઈ રોકડિયાનું પણ કદાચ નામ આવી શકે મંત્રીમંડળમાં. સંજય કોરડિયા છે, સૌ પછી આ દક્ષિણ ગુજરાત સુરતમાંથી સંગીતાબેન પાટીલ છે, એ ઉડીને નામ વળગે એવું રીવાબા જાડેજાને છે. એ સૌરાષ્ટ્રમાંથી લગભગ જામનગરમાંથી વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા અને ઘણીવાર એમના રાજપૂત સમાજને ઘણા બધા કાર્યક્રમોમાં એમનું વક્તવ્ય બહુ સરસ રહેશે, સમાજલક્ષી ઉપયોગી કામ કરે છે. પ્રદ્યુમન વાજાનું નામ છે અને શંકર ચૌધરી જે વિધાનસભાના હાલ અધ્યક્ષ છે, એમને પણ પાછા મંત્રીમંડળમાં જે અધ્યક્ષ પદ છે એના પરથી રાજીનામું આપે અને એમને મંત્રી કેબિનેટનું સ્થાન મળે. કારણ કે શંકર ચૌધરી ચૌધરી સમાજનું મોટું નામ છે, પણ ઉત્તર ગુજરાતમાં એમનું નેટવર્ક સારું છે, સરકારી સંગઠનોમાં પણ એમનું નેટવર્ક સારું છે અને એ ઉપાધ્યક્ષ અધ્યક્ષમાંથી રાજીનામું આપે તો કદાચ પંચમહાલ શહેરાના ધારાસભ્ય હાલ જે ઉપાધ્યક્ષ છે એમનું પણ કદાચ પદ ઊંચું જાય અને માનનીય જેઠાભાઈ ભરવાડ વિધાનસભાના અધ્યક્ષ બને તેવું પણ આપણને આ પરથી લાગી રહ્યું છે. તેમાં અમદાવાદ ઉત્તર ગુજરાત એટલે એમાંથી મુખ્યમંત્રી, એક કેબિનેટ, 2 રાજ્ય કક્ષાના મંત્રીઓ. વડોદરા અને મધ્ય ગુજરાતમાં 2 કેબિનેટ મંત્રી, 2થી વધુ રાજ્ય કક્ષાના મંત્રી, બેલેન્સિંગ સુરત અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ. ક્ષેત્રીય સામાજિક સંતુલન રાખવા માટે ડિઝાઇનનું સંભવિત સ્વરૂપ આપ. આજે મેરેથોન મિટિંગ થઈ 7 લોક કલ્યાણ માર્ગ નવી દિલ્હીમાં સાંજે 6થી 11 વાગ્યા સુધી. એની અંદર આ બધું ડિઝાઇન કયું હશે આ બધાએ, આ બધા નેતાઓએ ભારતીય જનતા પાર્ટીના, પણ એ સમજવાની જરૂર છે કે આવું કેમ? તમે એક વખત મંત્રીમંડળ બનાવો પછી વચ્ચે મંત્રીઓ બદલવા પડે, કોઈને કાઢવા પડે, કોઈને લેવા પડે. તો આ આપણે બસમાં ડ્રાઈવર બેસાડ્યો કે કંડક્ટરને ડ્રાઈવર બે હોય, પછી અડધી બસ ચાલુ થાય રોડ પર અને પછી એમ કે આ તો બરોબર ડ્રાઇવિંગ નથી કરતો, ભાઈ ઉતારી પાડો. ભૂતકાળમાં આપણે જોયું છે કે ભાઈ કૃષિ મંત્રી હોય તે ખેતીમાં નિષ્ણાત હોવો જોઈએ. જે ધારાસભ્ય ખેતીમાં નિષ્ણાત હોય એને કૃષિ મંત્રી બનાવે, સમજણ પડવી જોઈએ એને. ગૃહમંત્રી હોય તેને કાયદો ખબર પડવી જોઈએ કે કાયદો શું છે, શાંતિ કેવી રીતે રાખવી, માથાકૂટ ના થાય અગાઉથી કેવી રીતે વિચારવું. ગૃહમંત્રી જવાબદારી કે લોકોને મરાવાની નથી ભાઈ, એ આ એને સમજણ હોવી જોઈએ એવા માણસે. પુલ બનાવવાનો હોય, બાંધકામ મિનિસ્ટર હોય તે કાં તો એન્જિનિયરિંગ મિકેનિક એટલે સિવિલ એન્જિનિયર હોય અથવા તો બાંધકામ ક્ષેત્રનો નિષ્ણાત હોય, એને ખબર પડવી જોઈએ ક્યાં કેટલું મટીરિયલ. આ તો નહીં તો ઉલ્લુ બનાવી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો તમને ઉલ્લુ બનાવી જાય અને પછી લોકો ઉલ્લુ બને, કારણ કે છેવટે પૈસા તો લોકોના ખિસ્સાના છે ને. એટલે આ બધી મેટરોથી કદાચ કેન્દ્ર સરકારને અને મોવડી મંડળને એવું થયું હોય કે હવે ગુજરાતમાં હારું કંઈક કરવા જેવું છે. એ તો 27માં અઘરું પડશે. અને કોંગ્રેસના નેતા અને વોટ ચોરીનો જેને આક્ષેપ લગાવ્યો છે આ સરકાર પર, સૌથી મોટો લોકસભામાં જે વિરોધ પક્ષના નેતા છે એવા રાહુલ ગાંધીએ તો કહ્યું જ છે કે બહુ જોરદાર સ્ટાઇલથી એમને લોકસભામાં કહેલું ને એમને એ પ્રમાણે કામ કર્યું જ છે. ત્યારે સૃજન સંગઠનને બધું ચાલી રહ્યું છે ગુજરાતની અંદર કે 27 में આપકો ગુજરાત में ગુજરાત જીત કે બતાએંગે, એ એમની સ્ટાઇલ હતી, હજુ યાદ છે.
और आपको गुजरात में हराएंगे इस बार। आप लिख के ले लो, लिख के ले लो, आपको ऑपोजिशन इंडिया गठबंधन ગુજરાત में हराने जा रहा है।
એટલે ક્યાંક ને ક્યાંક સરકારમાં પણ એવો ડર હોય, બહાર ના આવતો હોય કે હારું આ નહીં થાય, આ લોકો નહીં લેવાય, અથવા તો આ પ્રમાણે કામો નહીં થાય, આવા લોકોને, આ સમાજના લોકોને લેવાય નહીં તો લોચો પડશે અને કદાચ 27માં સમીકરણો બદલાઈ જાય. કારણ કે તમે ઇન્દિરા ગાંધીએ નગ્ન સત્ય છે કે તાનાશાહી કરેલી કોંગ્રેસની અંદર અને પરિણામે કોંગ્રેસના જે તકલીફ થઈ કોંગ્રેસની અંદર એ થઈ હતી. રાજીવ ગાંધી વખતે પણ સોનિયા ગાંધીને જ્યારે અધ્યક્ષ બનાવવામાં આવ્યા ત્યારે શરદ પવારને અર્જુનસિંહને બધા છૂટા પડેલા. જે એવી સમસ્યા ભારતીય જનતા પાર્ટી ઘણી. હમણાં એક ભાઈને મારે મુલાકાત થઈ તો મને સરસ વાત કરી કે હિન્દી ભાષી હતા અને એક કાર્યક્રમમાં અહીં આવેલા, બહુ રાજકીય નિષ્ણાત હતા. તો ગુજરાત में तो भाजपा है ही कहाँ, भाजपा की सरकार कहाँ है? क्यों आप ऐसा बोल रहे हो? अरे गुजरात में आधी से ज्यादा भाजपा तो कांग्रेस युक्त तो हो गई है, तो यह तो कांग्रेस है। એમની વાત સમજવા જેવી હતી, ભલે ભાજપનો ખેસ પહેરી લીધો. હવે આ બધું કેવું હોય કે પેલું શિયાળ જેવું એમ રંગમાં પડ્યું તે બધા લોકો ઓળખતા નતા, શિયાળથી ડરે એમ, આ કોણ છે, બધી કલર નીકળી ગયો તારે ખબર પડી ગયું તો શિયાળ. આ વસ્તુ સમજવા જેવી છે. ખેસ પહેરી દેવાથી અહીં પૂછીને જોવાનું કે મેં મારા પક્ષ સાથે ગદ્દારી કરી છે સ્વાર્થ માટે અથવા તો કંઈક પદ માટે, તે બરાબર છે? અને આ બધું ક્યારે પૂછવાનું? રાત્રે 11 વાગે તમે સૂઈ જાઓ બેડમાં સરસ, તારે પૂછવાનું. એ ભાઈની વાત પરથી મને આવું લાગ્યું એટલે બહુ અને વિચારવા જેવી બાબત છે કે આ સાલું સાચું બી હોઈ શકે કે ભાઈ કોંગ્રેસ મુક્ત કરવાની જગ્યાએ કોંગ્રેસ યુક્ત ભારત થઈ ગયું અત્યારે. અને અમને એવી કેટલીક માહિતી એવી પણ મળી રહી છે કે આગામી 2-3 મહિનાની અંદર તમે આ દેશમાં રાજકીય પાર્ટીઓમાં એવા પરિવર્તનો જોવા તમે મળશે કે તમને એવું થશે કે આ લોકો આવું કરી શકે, આવું થઈ શકે આ દેશની અંદર, રાજ્યની અંદર, ગુજરાતની અંદર, મધ્યપ્રદેશની અંદર, રાજસ્થાનની અંદર, હિમાચલ પ્રદેશની અંદર, કર્ણાટકની અંદર આવું થઈ શકે? આ પાર્ટીઓ આવા ડિસિઝન લઈ શકે? હજુ બીજા 2-3 મહિના આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે ગુજરાતની અંદર, તમે જોતા હશો ઘણી જગ્યાએ અલગ પ્રકારના બોર્ડ તમને જોવા મળશે, બરાબર? પ્રાથમિક શાળા હોય તો ત્યાં આગળ હાઈસ્કૂલનું બોર્ડ જોવા મળશે. સમજો છો ને? સમજાય છે ને હું શું કહેવા માગું છું? જ્યાં જે વસ્તુ નહીં હોય એનું બોર્ડ જોવા મળશે, અને જે વસ્તુનું બોર્ડ માનનારા છે, જે વસ્તુની લાગણી સમજીને એમને બોર્ડ લગાવ્યું છે, એ તો પાછા તઈ એ જે લાગણી છે તઈ ગયા જ નથી, એ તો કોઈ દર જતા જ નથી. એ જેનું બોર્ડ માર્યું છે એ શું પરિસ્થિતિમાં છે એ તો જોવા જતા જ નથી. એ એમને ભોજન મળે છે કે નહીં, એમનું ટાઈમે લાલન પાલન થાય છે કે નહીં. એટલે ક્યાં સુધી આ બધા નાટકો કરીને આપણે રાજકારણ કરીશું? આ બધું સમજવાની બાબત છે. મંત્રીમંડળની રચનાની વાત કરીએ તો એમાં એવી પણ ચર્ચા થઈ રહી છે કે ખુદ ડ્રાઈવર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના કેટલાક સામાજિક કારણોસર એ મુખ્યમંત્રી પદે પણ રહેવા માગતા નથી અને એવી વિનંતી એમને કેન્દ્રીય મોવટી મંડળને કરી છે, વારંવાર કરી છે, 2-3 વાર કરી છે અને પોતે ગયા છે એવું સાંભળવા મળે. વાત સાચી હોય ખોટી હોય, કારણ કે મુખ્યમંત્રી તો કોને રહેવું ના ગમે, પણ આપણને ખબર છે કે એમના દીકરાની પરિસ્થિતિ ને એમની પારિવારિક પરિસ્થિતિ, એના કારણે માણસ કદાચ ન પણ રહેવા માગતો હોય. અને ઘણા બધા નેતાઓ છે મુખ્યમંત્રીની અંદર પદમાં આ બધામાં છે તો કોઈ બની શકે, બરાબર? એટલે ભારતીય જનતા પાર્ટીએ કદાચ એમને મનાવી લીધા માન્ય વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે, કારણ કે ગુજરાત એ ડ્રીમ પ્રોજેક્ટ છે. આપણે અહીં સ્વીકારવું પડે કે કોઈ નવો પ્રોજેક્ટ આવે તો વડાપ્રધાન શ્રી આપણા મોદીજી ત્યાં દિલ્હી છે, એમને પેલું ગુજરાત યાદ આવે કે મારા ગુજરાતને ડેવલપ કરે. એટલે કદાચ એવું બને કે આ બધી ચર્ચા ન થાય એના કરતાં ભૂપેન્દ્રભાઈને એમને રિક્વેસ્ટ કરી હોય કે ના, હમણાં તમે રહો 27 લગીન, પછી વિચારીશ, અને એવી ચર્ચા થઈ રહી છે. આપણે આ વસ્તુને અમે કંઈ એને સાચું ગણીએ કે સાચું ગણી લેવું એવું નથી, પણ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ કદાચ એમને રહેવું નથી મુખ્યમંત્રી પદે એવું કહેવાય છે. હવે 20થી જે અત્યારે મંત્રીમંડળ છે એની અંદર સંખ્યા વધારીને લગભગ 20થી 22ની વચ્ચે મંત્રીઓનો સમાવેશ ક્યાંય કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રી, સ્વતંત્ર હવાલો, કદાચ ડેપ્યુટી મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીનું પદ પણ ઊભું કરવાની અંદર આવે, કારણ કે જરૂર પડે, ઘણી વખત હોય છે એવી જરૂર, અને કોઈ નારાજગી હોય દૂર કરવા માટે પણ આપણે એ આગળ આ કરવામાં આવી શકે છે. હવે એ ઝોન વાઇઝ જે સામાજિક જ્ઞાતિ બધા બહુ સમીકરણો આમાં જોવાની અંદર આવતા હોય છે. ઝોનના સૌરાષ્ટ્ર ઝોન, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, એના જે સમીકરણો જોવામાં આવે. સમાજ, આપણે ભલે વાતો કરીએ કે અમે તો જાતિવાદમાં માનતા જ નથી, આખો અખંડ ભારત દેશ છે અમારો, બધા એક જ છે. અને આ તો કોંગ્રેસ આવી વાતો કરે, આમ આદમી પાર્ટી આવી વાતો કરે કે આ પાટીદાર, પેલો ફલાણો, પેલો ઢીંકો, આના વોટ લેવાના, ઓબીસી. પણ ખરેખર મંત્રીમંડળને જ્યારે ટિકિટો આપવામાં આવે ને ત્યારે આ બધા સમીકરણો જોવામાં આવતા જ હોય છે. અલ્પેશજી ઠાકોરને લે તો કયું કયું રીઝન જોવામાં આવે? ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજની નારાજગી છે જ ભાઈ, એમના નેતાને તમે ના બનાવો. આ બાજુ તમે અહીં એક લિસ્ટમાં અમારી પાસે જે યાદી છે એમાં બે કડવા પટેલનું નામ છે. બની શકે એવું હાર્દિક પટેલને પણ લેવાય, મંત્રી બનાવાય, કારણ કે એ પણ ઉભરતો યુવાન છે, એ પણ હજુ કંઈક કરી શકે એવી તાકાત છે. એટલે આ બધું સમજવાની જરૂર છે. બધા વાતો બહાર જે થતી હોય ને એના કરતાં અંદર પણ એક વસ્તુ નક્કી છે કે દિલ્હીની અંદર આ મંત્રીમંડળના 20-22 નામો છે, કોને કાઢવા, કોને લેવા, કોને રહેવા દેવા, એ બધું નક્કી જ થઈ ગયું છે. ખાલી જ્યારે મંત્રીમંડળની રચના હોય ત્યારે એના શપથવિધિના 2-3 કલાક પહેલાં એના કાનમાં કહી દેવામાં આવશે કે તમારે સ્ટેજ પર આવવાનું અને શપથ લેવાના. ઘણા ધારાસભ્યો હોય એમની ઈચ્છા હોય, અને ઘણા ધારાસભ્યો અમને એવી પણ માહિતી મળી છે કે મંત્રી બનાવે કે ના બનાવે કોઈ ફરક પડતો નથી. હવે આપણે પાર્ટીમાં છે ને પાર્ટીને વફાદાર રહેવાનું, કામ કરવાનું, એવા પણ કેટલાક ધારાસભ્યો છે. એવી પણ ચર્ચા થઈ છે. ભારતીય જનતા પાર્ટીના મિત્રો મળે ને આવી વાત કરે કે ભાઈ એવી પણ ચર્ચા થઈ રહી છે કે આપણને ભલે મંત્રી બનાવે કે ના બનાવે એનાથી કંઈ ફરક પડતો નથી. પણ એક વસ્તુ એ નક્કી છે કે ગુજરાતનું મંત્રીમંડળની અંદર ચેન્જીસ થઈ રહ્યો છે. એમાં દિવાળી આપણે પેલી ચર્ચા કરીએ એમ શરૂઆતમાં કે દિવાળી કોની સુધરશે ને કોની બગડશે, કારણ કે એમને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ ઓબીસી બનાવ્યા છે, કોંગ્રેસના પણ ઓબીસી છે અને આમ આદમી પાર્ટીના પણ ઓબીસી પ્રમુખ છે ગુજરાતના. દરેક અલગ અલગ સમાજ ઓબીસી એટલે પાછું અહીં એવું સમજી લેવાનું નહીં કે આ કોળી સમાજ, આ સમાજ. એમાંય પાછું ઘણીવાર એવું થાય કે આપણે માનીતાન બનાવી દઈએ, જગદીશભાઈ વિશ્વકર્માને બનાવી દીધા, એ સમાજ એમનો ઓબીસી જ છે, નો ડાઉટ. પણ પેલા ઠાકોરો નારાજ થાય કારણ કે એમની સંખ્યા ઠાકોરને કોળી સમાજને જે ક્ષત્રિય સમાજ કહે છે એની સંખ્યા ગુજરાતમાં વધારે છે, એટલે એમને પાછી કંઈક નારાજગી હોય ને કે આ ઓબીસી જ ખરો પણ અમારો વાળો ન હોય, આવું બધું છે પાછ, આ દલિત ખરો પણ અમારો વાળો નહીં.
આ બ્રાહ્મણ ખરો પણ અમારો વાળો ન હોય, એવું બ્રાહ્મણમાં હોય. આ તો પેલો ભાઈ નાગર છે, ઔદીચ્ય ન હોય. આ પટેલ છે, આ તો કડવા છે, આ લેવા ન હોય, આ આજના પટેલ ન હોય. આ બધું સમજવા જેવું છે કે દરેક સમાજની અંદર તમે ઓબીસી એટલે એક જ જાતનો ઓબીસી, દલિત એટલે એક જ જાતનો દલિત, આવું બધું નથી હોતું. એમાંય પાછા બધા હોય છે. આ સમજવાનું ને એને બેલેન્સિંગ કરવું બહુ અઘરું હોય છે. એટલે મંત્રીમંડળની રચના થાય, એમને તો ખબર જ છે કોણ લેવાના છે, કદાચ કહી બી દીધું હોય ઘણા લોકોને, પણ એ મંત્રી મંડળની રચના થાય ત્યારે આપણને ખબર પડે. આ તો બધી જોડે તો છે, કોને કાઢવાના, કોને રાખવાના, પડતા મૂકવાના, અને કોની દિવાળી, વ્યક્તિગત દિવાળી બગડે છે સુધરે છે કે ખુદ સરકારની ભાજપની દિવાળી બગડે છે સુધરે છે, એ તો મંત્રીમંડળની રચના થાય પછી ખબર પડે. કારણ કે હવે 2014થી 20 સુધી જે વાતાવરણ ચાલ્યું એ વાતાવરણ નથી. ક્યાંક ને ક્યાંક ઉભરાઓ, અસંતોષો, કેટલાક નિવેદનો આપણે જોયા એના પરથી લાગી રહ્યું છે. મંત્રીમંડળની રચના થાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ. આજે આટલી જ વાત. નવા વિડીયોમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી સૌને રામ રામ.